હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે એકદમ ચટપટો ખારેકના મુખવાસની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ખારેકનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે આવી ખારેક લઈ લેવાની છે. આવી આખી મળે એવી પણ ચાલે અને આના ટુકડા પણ મળે છે લાંબી લાંબી સ્લાઇસમાં, તો એ પણ ચાલે. અને આગળથી આપણે એનો નીચેનો ભાગ કાઢી નાખવાનો છે. જો આવો આવે એ આપણે કાઢી નાખવાનો. આ રીતે બધા ડીચિયા કાઢી નાખવાના. હવે આને આપણે પલાળવાની છે. તો મેં આ ત્રણ લીંબુનો રસ લીધો છે, એ લેવાનો અને એની અંદર બીજું થોડું પાણી એડ કરવાનું. એક બાઉલ બીજું પાણી એડ કરવાનું. ખારેક ડૂબે એ રીતે આપણે પાણી એડ કરવાનું. હવે આને આપણે એક દિવસ માટે આવી રીતે પલાળવાની છે. સાત કલાક પછી આપણી ખારેક જો સરસ પલળી ગઈ છે, તો એને આપણે હવે એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું, પાણીમાંથી કાઢી લઈશું. આવી રીતે થોડીક વાર આમ તેમ કરીશું એટલે પાણી અંદર હશે તે પણ નીકળી જશે. જો આટલું પાણી આપણે કાઢી લઈશું અને આને પછી આ બાઉલમાં લઈ લઈશું. હવે આને આપણે કટ કરી લેવાની છે. તે વચ્ચેથી બીયો કાઢી લેવાનો અને એને પાતળી પાતળી આપણે આ રીતે લાંબી લાંબી કાપી લેવાની.
આ રીતે આપણે બધી કાપી લઈશું. ખારેક બધી સરસ આપણે કાપી લીધી છે. તો એની અંદર આપણે હવે મસાલા કરી દઈશું. તો વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, દોઢ ટીસ્પૂન સંચર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું, દોઢ ટેબલ સ્પૂન વાટેલું જીરું, દોઢ ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન સૂંઠ પાવડર, એક ટીસ્પૂન મીઠું, ત્રણ ટેબલ સ્પૂન દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન મરી પાવડર અને એક ટીસ્પૂન આમચૂર પાવડર. હવે આ બધી વસ્તુને આપણે હલાઈ કાઢવાની છે. અને ઢાંકીને એને આપણે ઓવરનાઇટ રાખવાનું છે. ઓવરનાઇટ મસાલા સાથે ખારેક રાખવાથી મસાલા સરસ ખારેકમાં એબ્ઝોર્બ થઈ ગયા છે અને એનું ટેક્સચર જો આવું થયું છે. તો હવે આને આપણે એક થાળીમાં લઈ લઈશું. આવી રીતે એને છૂટી કરી દેવાની અને બે કે ત્રણ દિવસ માટે એને તડકે સૂકવી દેવાની, એટલે સરસ એકદમ ડ્રાય થઈ જશે. તમને ગળે ગળચટી વધારે ભાવે તો થોડી ખાંડ અંદર એડ કરી શકો છો, પણ આનો ટેસ્ટ આટલા મસાલામાં સરસ લાગે છે, ખાટો મીઠો ચટપટો. તો હવે આને આપણે તડકા નીચે મૂકી દઈએ. બે દિવસ પછી ખારેક આપણી સરસ ડ્રાય થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.